Audio Jungle.
જમ્મુ કાશ્મીરની નિયંત્રણ રેખા પરથી ઘૂસણખોરી કરી રહેલા એક આતંકવાદીને સેનાએ ઠાર માર્યો હતો. આ સંદર્ભમાં અધિકારીઓએ જણાવ્યું હતું કે સુરક્ષા દળોએ શુક્રવારે જમ્મુ અને કાશ્મીરના બારામુલા જિલ્લામાં નિયંત્રણ રેખા ઉપર ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો, જેમાં એક આતંકવાદી માર્યો ગયો હતો. અંકુશ રેખા ઉપર શંકાસ્પદ ગતિવિધિઓ ધ્યાનમાં લીધી અને ઘૂસણખોરોને પડકાર્યા. જોકે ઘૂસણખોરોએ ગોળીબાર શરૂ કરી દીધો હતો અને તેમણે કહ્યું કે સતર્ક સેનાના જવાનોએ જિલ્લાના ઉરી વિસ્તારમાં સબુરા નાલા રુસ્તમ ખાતે નિયંત્રણ રેખા ઉપર શંકાસ્પદ ગતિવિધિઓ જોઈ અને ઘૂસણખોરોને પડકાર ફેંક્યો હતો. જોકે ઘૂસણખોરોએ ગોળીબાર કર્યો, જેનો સૈનિકોએ જવાબ આપ્યો અને પરિણામે એક આતંકવાદી માર્યો ગયો. રાજૌરી જિલ્લામાં બે અલગ અલગ સ્થળે શંકાસ્પદ ફરતા હોવાની સૂચના ઉપર પોલીસ, સેના અને સીઆરપીએફના જવાનોએ સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. ગુરુવારે મોડી સાંજ સુધી કોઈ જ સફળતા મળી ન હતી, પરંતુ હજુ પણ શોધખોળ ચાલુ છે. થન્ના મંડી તહસીલના ડોરી માલ જંગલમાં ગુરુવારે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ સુરક્ષા દળોએ એક મોટું સર્ચ ઓપરેશન શરૂ કર્યું.